ફરાર વોન્ટેડ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. વર્ષ 1999માં જીવલેણ હથિયાર સાથે એક ફેક્ટરીમાં ધાડ પાડીને લૂંટ આચરવામાં આવી હતી. વોચમેન અને મજૂરોને મરચાની ભૂકી નાખીને તેમને બંધક બનાવી લૂંટ ચલાવવામાં આવી હતી. છત્તીસગઢ, તેલંગાણા અને મહારાષ્ટ્રમાં વારંવાર સ્થળ બદલતો હતો આરોપી. જો કે ક્રાઇમ બ્રાન્ચે આરોપી રામુ માલ્યાને આખરે ઝડપી લીધો છે. સચિનની જસ્મીન સિલ્ક ફેક્ટરીમાં લૂંટ કરવાના ઈરાદે યોજના ઘડેલી હતી. જો કે તે પહેલા જ તેને ઝડપી પાડવામાં આવ્યો. સુરત સિટી બસના ડ્રાઈવરોની હડતાલ બાદ પાલિકા હરકતમાં આવી ગઈ છે. સુરતના હડતાલ કરનારા સિટી બસ ડ્રાઈવરોની એજન્સીને દંડ ફટકારવામાં આવી રહ્યો છે. બસ ડ્રાઈવરોની એજન્સીને 15 લાખનો દંડ ફટકારવામાં આવી રહ્યો છે. છેલ્લા 9 મહિનામાં બસ એજન્સીઓને 5 કરોડથી વધુની પેનલ્ટી છે. 657 બસ કંડક્ટરને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા છે. અકસ્માત કરનાર બસ ડ્રાઈવરોને અડાજણ પોલીસે વરઘોડો કાઢ્યો હતો. સાથી મિત્રનો વરઘોડો કાઢતા હડતાલ કરી વિરોધ નોંધાવ્યો હતો. અને હવે જોઈશું આખરે વિકાસ કેવી રીતે નોતરી રહ્યો છે વિનાશ.